નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કરજણ ટોલ મુક્તિ આંદોલનમાં નવો વળાંક આવ્યો. આંદોલનકારી પિન્ટુ પટેલ બાદ વધુ 20 નાગરિકોએ આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી. 11 તારીખના રોજ પગપાળા યાત્રા બાદ ટોલ મુક્તિ માટે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું. ત્યારે પિન્ટુ પટેલે 7 દિવસમાં ટોલ મુક્તિ નહીં મળે તો આત્મવિલોપન કરવાની ચીમકી ઉચ્ચારી હતી, જેમાં આજરોજ નવો વળાંક આવ્યો હતો. હવે 20મીના રોજ પિન્ટુ પટેલ સાથે વધુ 20 લોકો આત્મવિલોપન કરશેની ચીમકી ઉચ્ચારી છે. પ્રાંત અધિકારીને લેખિત જાણ કરતા ખળભળાટ મચી જવા પામ્યો છે.